તો આ છે મસાલા ભીંડાનું શાક, કેવું મસ્ત અને મજેદાર બન્યું છે. તમે એની ગ્રેવી જોઈ શકો છો. તો ખાવાની બહુ મજા આવે. તો આવી રીતે એકવાર જરૂર બનાવજો, તો ખાવાની મજા આવી જશે તમને ત્યાં. તો હાલો મિત્રો, કેમ સાહેબ વચ્ચે સ્વસ્થ હોય? તો ફરી એકવાર અમારા નવી રેસીપીમાં તમારું સ્વાગત છે. તો આજની રેસીપી છે આપણે ભીંડાનું શાક, અને મસ્ત મજાનું ભીંડાનું શાક બનાવવાનું છે. જલ્દી અને ચટપટું ઘારે ઘા બની જાય આપણે એ રીતે બનાવવાના છીએ. અને તમે ઘણી વખત આપણે તમે ઘરે બનાવીને ખાતા જશો ભીંડાનું શાક બનાવી, પણ હું બનાવું છું એકવાર એ રીતે તમે બનાવીને જો ઘરે ખાશો તો ખાવાની બહુ મજા આવશે. તો તમારો ઝાઝો સમય નહીં લો, પણ તે પહેલાં જરૂર એકવાર કહીશ તમને કે જો તમને મારો વિડીયો ગમે તો એક લાઇક કરી વાવજો અને નવા હો તો જરૂર મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનનું બટન જરૂર દબાવી દેજો, તો આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને હવની પહેલાં મળી જાય. અને તમારે કયો વિડીયો જોવો છે અને તમને કેવા વિડીયો જોવા ગમે છે તો મને જરૂર કોમેન્ટ કરીને જણાવજો, તો હું એવો વિડીયો લાવવાનો પ્રયાસ કરીશ, એટલે કોશિશ કરીશ. તો હાલો હવે તમારો ઝાઝો સમય નહીં લો. આપણે ભીંડો આવી ગયો છે, ભીંડો આપણે કમ્પ્લીટ જ છે, તો એને ધોઈ કાઢવીને સુધારવાનો છે, એટલે કઈ રીતે ધોઈને સુધારવી તો એ તમને બતાવી દો. તો હાલો હવે જલ્દી આપણે ફટાફટ રેસીપી ચાલુ કરી નાખવી. તો હવે આ લઈ લીધો છે આપણે ભીંડો, 500 ગ્રામ જેટલો ભીંડો છે તો આપણે લઈ લીધો છે, અને આ લઈ લીધું છે પાણી, તો આપણે પાણીમાં નાખી દઈશું. તો આપણે આને હરખાઈ ધોઈ નાખવી પહેલાં, અને ધોઈ કાઢવીને કોરા કપડામાં આપણે આને લઈ લઈશું, એટલે હારવાર એને સાફી કરતા જઈશું. તો હવે આ પાણીને આપણે ઘડીક એક બાજુ મૂકી દઈશું. તો હવે આપણો ભીંડો થઈ ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો ઘડીક આપણે એને 5 મિનિટ આપણે નીતરવા આપણે ઘડીક આમને મૂકી દઈશું, તો જે કાંઈ પાણી હશે ને તો એ જાળીમાંથી નીતરી જાય છે. તો જો ભીંડો થઈ ગયો છે આપણો કમ્પ્લીટ અને એકદમ સુકાઈ ગયો છે. તો હવે આપણે એને એક બાજુ મૂકી અને હવે આપણે આની અંદર સુધારવાનો છે ભીંડાને. તો આવી રીતે આપણે કટિંગ કરીશું અને આપણે હાવ ઝીણા ઝીણા પીસ નથી કરવાના. જો આવી રીતે પહેલાં ચેક કરી લેવાનો, બગડેલો તો નથી ને, કેમ કે અત્યારે સિઝન વગરનો ભીંડો આવે ને એટલે બગડેલો આવે. તો જો અવડા અવડા આપણે પીસ કરવાના છે. જે નાના હોય એને આપણે નાના નાના રહેવા દેવું, પણ જે મોટા હશે ને એને આપણે બે ભાગ કરી નાખશું અને ચેક કરવાનું ભૂલવાનું નહીં. તો હવે હું આવી રીતે બધો ભીંડો સાફ કરી નાખું.
તો જો આવી રીતે આપણે મોળી નાખ્યો છે અને આપણે સુધારી વાળ્યો છે. તો પહેલાં તો આપણે આને શેપ બાળવાનો છે. તો પહેલાં આપણે આને શેપ બાળી દેવી અને શેપ બાળીને પાછા કાઢી લઈશું, પછી આપણે એનો વઘાર કરીને બનાવશું મસ્ત મજાનું. તો કઈ રીતે બનાવી છે, કઈ રીતે હું વઘાર કરું છું એ તમે જોઈજો. તો હવે આપણે પહેલાં તેલ નાખી દઈશું, બહુ ઝાઝું નથી નાખવાનું, અડધી ચમચી જેટલું આપણે તેલ નાખશું. એમાં આપણે શેપ બાળવાનો છે. તેલને ફરતું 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 રાઉન્ડ કરી નાખશું. બસ, હવે આપણે આને ઘડીક તેલને ગરમ થવા દઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે અંદર ભીંડો નાખી દઈશું. અને હારો આપણે ઘડીક હલાવતા રહીશું. આપણે શેપ બાળવાનો છે, કેમ કે આપણે શાક આપણે શીકણું ન થાય એ માટે. અને હવે આપણે થોડુંક નમક નાખી દઈશું, કેમ કે નમક નાખી દેવી ને એટલે જલ્દી શેપ બળી જાય. અને ઘડીક આપણે આમને હલાવતા રહીશું અને શેપ બાળતા રહીશું. થોડીક મહેનત થશે પણ શાક બહુ મસ્ત બનશે. તો જો આપણો શેપ અત્યારે બળે છે અને અત્યારે જો તમે ઝાળા લાળું નીકળતી હોય એવું ઝાળા પડી ગયા હોય ને એને જેવું લાગે, પણ જ્યાં સુધી હાવ એવું બધું બંધ ન થઈ જાય ને, એકદમ ભીંડો આપણો હાવ કોરો પડી જાય ને ત્યાં સુધી આપણે એને સડવા દેવાનો છે. તો જો હવે આપણો શેપ બળી ગયો છે, હારો આપણો ભીંડો સડી ગયો છે, તમે જોઈ શકો છો કે જરાય કે હવે આપણને શીકણો લાગતો નથી. હવે આને આપણે ઉતારી લઈશું. તો હવે આપણે કઢાઈ મૂકી દીધી છે અને હવે કઢાઈમાં આપણે નાખી દઈશું તેલ અને તેલને આપણે ઘડી ખાવા દઈશું ગરમ. લસણની કળિયું કે જે આપણે જરાકમથી બારીકથી કાપીને આપણે રાખીએ છીએ. અને હવે આપણે નાખી દઈશું ટામેટા. અને આપણે હલાવતા રહીશું, કેમ કે તળિયે સોટી ન જાય તે માટે.
અને હવે આપણે આને ઘડીક સડવા દઈશું આમના. તો આપણે મસાલાનો ઘોળ કરેલો છે. આમાં મરચું, કાશ્મીરી મરચું, તીખું મરચું, હળદર ને નમક એટલે મીઠું, બે વસ્તુ આપણે રાખી છે. તો હવે આપણું મરચું સડી ગયું છે. તો હવે આપણે જે ભીંડાનો આપણે શેપ બાયો છે એ ભીંડો આપણે આની અંદર નાખી દઈશું. અને આપણે એને હલાવી નાખશું. તો તમે જોઈ શકો છો કેવું મસ્ત મજાનું શાક થઈ ગયું છે આપણું. અને હજી આપણે આમાં એક વસ્તુ નાખવાની છે, હમણાં હું તમને બતાવીશ કે આપણે શું નાખવાનું છે અંદર. જેટલું સોડવાનું છે એટલું સોડવી નાખશું હવે. તો જો હવે આપણું શાક બનીને કમ્પ્લીટ થઈ જ ગયું છે. જ્યારે વસ્તુ આપણે શાક બનીને કમ્પ્લીટ થઈ જાય ને જ્યારે ઉતારવાનું થાય ત્યારે જ મિત્રો આપણે આ દહીં છે તો તે જ આપણે દહીં નાખવાનું છે. કે કેમ કે આપણે દહીં છે ને ફેટેલું નથી, એમનામાં આપણે આખું નાખી દીધું છે. અને ખાલી આપણે જેવું તેવું હલાવી નાખશું અને પછી આપણે એને ઉતારી લઈશું. તો હવે આપણે આને ઉતારી લઈશું પહેલાં. જો અત્યારે આપણું શાક બની ગયું છે ભીંડાનું મસ્ત મજાનું. તો જો અત્યારે આ દહીંના ફોદા ફોદા રહી ગયા છે, કેમ કે આપણે ઉપરથી દહીં નાખ્યું છે હાવ એટલે. અને જો તમે દહીંને સડવા દો તો દહીં હાવ ફાટી જાય અને હાવ ઓલું થઈ જાય, તો એ ખાવાની મજા ન આવે. અને અત્યારે મસ્ત ટેસ્ટવાળું બની ગયું છે. તો તમે જોઈ શકો છો અને તમે એની ગ્રેવી જોઈ શકો છો કેવી મસ્ત મજાની બની. તો આવું હતું અમારું ભીંડાનું શાક. તો આ છે મસાલા ભીંડાનું શાક, કેવું મસ્ત અને મજેદાર બન્યું છે. તમે એની ગ્રેવી જોઈ શકો છો. તો ખાવાની બહુ મજા આવે. તો આવી રીતે એકવાર જરૂર બનાવજો તો ખાવાની મજા આવી જશે તમને. ત્યાં તમને એમ થશે કે આપણે દર વખતે ભીંડો શાક બનાવવી, અને જે નહીં ખાતા હોય ને તો એ તમારા ઘરે બધાય ખાવા મળશે. તો સારું હાલો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી હોજો, નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછી એક નવી રેસીપી મળશું, ત્યાં સુધી મિત્રો બાય બાય.